રિમાન્ડ અને જામીન મુદ્દે સરકારની રિવિઝન અરજી કરવામાં આવી છે. આગામી 30 ઓગસ્ટના રોજ વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. જો કે કાયદાકીય દલીલો રજૂ કરતાની સાથે જ દેવાયતના જામીન ના મંજૂર કરવા એક નવી અરજી પણ દાખલ કરવામાં આવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ દેવાયત ખવડને લઈને સામે આવી રહ્યા છે. ગીર સોમનાથની અંદર દેવાયત ખવડે જે હુમલાના કેસ હતો એ હુમલાના કેસમાં હવે નવો વળાંક આવ્યો છે. દેવાયત ખવડની સામે Talala Police રિવિઝન અરજી એ કોર્ટની અંદર રજૂ કરી હતી અને એ જ રિવિઝન અરજીને લઈને સૌથી મોટા સમાચાર, Devayat Khavad સામે હુમલા કેસમાં નવો વળાંક, રિમાન્ડ અને જામીન મુદ્દે સરકારની રિવિઝન અરજી કરવામાં આવી છે. રિમાન્ડ અને જામીન મુદ્દે સરકારની રિવિઝન અરજી પર આગામી 30 ઓગસ્ટના રોજ વધુ સુનાવણી હાથ ધરવામાં આવશે. વેરાવળ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં રિવિઝન અરજીની સુનાવણી હાથ ધરવામાં આવી હતી. આ સુનાવણી દરમિયાન બંને પક્ષના એ વકીલો દ્વારા દલીલો કરવામાં આવી હતી. Talala Police મથકે Devayat Khavad સહિત 15 લોકો સામે ગુનો નોંધાયો છે. 18 ઓગસ્ટે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં રિવિઝન અરજીને લઈને એ દાખલ કરવામાં આવી હતી. આરોપી પક્ષે સિનિયર કાઉન્સિલ તુષાર ગોકાણીએ વિડીયો કોન્ફરન્સથી જોડાયા હતા. બંને પક્ષોએ કાયદાકીય દલીલો રજૂ કરી હતી. જો કે કાયદાકીય દલીલો રજૂ કરતાની સાથે જ દેવાયતના જામીન ના મંજૂર કરવા એક નવી અરજી પણ દાખલ કરવામાં આવી છે. દેવાયત ખવડની સામે હુમલાના કેસ અંતર્ગત અત્યારે આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. 18 તારીખના રોજ જે જ દિવસે દેવાયત ખવડના જામીન મંજૂર થયા હતા એ જ દિવસે દેવાયત ખવડની જામીન અરજી રદ કરતી એક અરજી કોર્ટમાં દાખલ કરવામાં આવી હતી. હવે કોર્ટ દ્વારા દિશા નિર્દેશ આપવામાં આવ્યા છે, નવા આદેશ આપવામાં આવ્યા છે. નવા આદેશ એ છે કે જે રિવિઝન અરજી કોર્ટમાં દાખલ કરવામાં આવી હતી એની જગ્યા ઉપર નવી રિવિઝન અરજી દાખલ કરવા માટેનો આદેશ પણ અપાયો હતો. જો કે આ તમામની વચ્ચે હવે દેવાયત ખવડની જે રિવિઝન અરજી જામીનને લઈને સુનાવણી હાથ ધરવામાં આવનાર છે એ આગામી 30 ઓગસ્ટના રોજ હાથ ધરાશે. મારી સાથે મારા સહયોગી અર્જુન વાળા ગીર સોમનાથથી જોડાયા છે. અર્જુન, ફરી એક વખત દેવાયત ખવડના કેસમાં મોટો વળાંક આવ્યો છે. જે રિવિઝન અરજી દાખલ કરવામાં આવી હતી આ રિવિઝન અરજી એ હવે 30 તારીખે સુનાવણી હાથ ધરવામાં આવશે.
ચોક્કસથી પ્રદીપ, Devayat Khavad સામે હુમલાના કેસમાં એક નવો વળાંક આવ્યો છે. રિમાન્ડ અને જામીન મુદ્દે સરકારની રિવિઝન અરજીની 30 ઓગસ્ટે સુનાવણી હાથ ધરાશે. Devayat Khavad સામે હુમલાના કેસમાં ગઈકાલે વેરાવળ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં Devayat Khavad સહિતના આરોપીને મળેલ જામીન સામે રિમાન્ડ અને જામીન મુદ્દે સરકારની રિવિઝન અરજીની સુનાવણી હાથ ધરવામાં આવી હતી. Talala Police સ્ટેશનના Devayat Khavad સહિત 15 વ્યક્તિ સામે તાલાલા સામે અમદાવાદના યુવકને માર મારવાનો ગુનો નોંધાયો હતો. પોલીસે 16 ઓગસ્ટે સુરેન્દ્રનગરના દુધઈ ખાતેથી ફાર્મ હાઉસમાંથી Devayat Khavad સહિત 7 આરોપીની અટકાયત કરી હતી. 17 ઓગસ્ટના રોજ આરોપીને વેરાવળ કોર્ટમાં સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં પોલીસે 7 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી. કોર્ટે આરોપીના રિમાન્ડ નામંજૂર કરી તમામને જામીન પર મુક્ત કર્યા હતા. આ હુકમ સામે સરકાર પક્ષે 18 ઓગસ્ટના ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં રિવિઝન અરજી દાખલ કરી હતી, જેની 21 ઓગસ્ટના રોજ સુનાવણી હાથ ધરવામાં આવી હતી. આ સુનાવણીમાં આરોપી પક્ષે સિનિયર વકીલ તુષાર ગોકાણી વિડીયો કોન્ફરન્સથી પણ જોડાયા હતા. પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ જજ ગોહિલ સમક્ષ બંને પક્ષોએ કાયદાકીય દલીલો કરી હતી અને સરકાર પક્ષે આજે આરોપીના જામીન નામંજૂર કરવાની નવી અરજી પણ દાખલ કરવામાં આવી હતી. જી પ્રદીપ.
અર્જુન, આખા આ કેસની અંદર એક નવો વળાંક આવ્યો કે કોર્ટ દ્વારા આદેશ કરવામાં આવ્યા કે જામીનની રિવિઝન અરજી નવી અરજી દાખલ કરવામાં આવે. આજે નવી એ અરજી દાખલ પણ કરવામાં આવશે અને એની સુનાવણી આગામી 30 તારીખે હાથ ધરવામાં આવશે. Devayat Khavad ગતરોજ તાલાળા પણ પહોંચ્યા હતા, પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા જવાબ લખાવવા માટે કે આખી શું ઘટના બની હતી, શું રજૂઆત હતી, શું વાત હતી, શેની માથાકૂટ થઈ હતી, આ અંગે જવાબ લખાવવા માટે પણ તેઓ ત્યાં પહોંચ્યા હતા. આ ઘટના અંગે કોઈ લોકો અથવા કોર્ટની અંદર કોઈ માહિતગાર?
ચોક્કસથી પ્રદીપ, ગઈકાલે જ Devayat Khavad છે તે ફરી એકવાર તાલાલા આવ્યા હતા અને તાલાલા પોલીસે તેના નિવેદન પર નોંધ્યા છે અને ગઈકાલે ડિસ્ટ્રિક્ટ કોર્ટની અંદર આ જે રિવિઝન અરજી છે તે મુદ્દે સુનાવણી યોજાઈ હતી. ત્યારે કોર્ટ સમક્ષ એવું કહેવામાં આવ્યું છે કે ભાઈ, તમે જે રિવિઝન અરજી દાખલ કરી છે તે શું કામ, તમે જામીન રદ કરાવવા માટે થઈને એક નવી અરજી દાખલ કરો. ત્યારબાદ જે પોલીસ છે અને સરકાર પક્ષના જે વકીલ છે તેના દ્વારા રિમાન્ડ અરજી નામંજૂર કરવા માટે પણ ફરીથી એકવાર અરજી છે તે દાખલ કરવામાં આવી છે. પ્રદીપ.
બિલકુલ, આભાર અર્જુન જોડાવા બદલ. તો ગીર સોમનાથથી આ સૌથી મોટા સમાચાર, પોલીસ દ્વારા જામીન અરજીને રિવિઝન અરજી જે છે સરકાર પક્ષે તે દાખલ કરવામાં આવી હતી. કોર્ટ દ્વારા એ સ્પષ્ટ આદેશ પણ આપવામાં આવ્યા કે રિવિઝન અરજી શું કામ તમે મૂકી છે, જામીન મંજૂર થયા બાદ હવે આ ઘટનાની અંદર જામીન રદ કરતી એક અરજી એ દાખલ કરવા માટે Talala Police આજે દાખલ કરશે અને આખી આ ઘટના અંગે વધુ સુનાવણી 30 ઓગસ્ટના રોજ તે હાથ ધરવામાં આવનાર છે. જો કે આ તમામની વચ્ચે સૌથી મોટા સમાચાર એ પણ સામે આવી રહ્યા છે કે Devayat Khavad Talala Police મથકે પહોંચ્યા હતા. આખી આ ઘટના કઈ રીતે બની, શું એ ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો, જે દેવાયત ખવડની સામે ફરિયાદ નોંધવામાં આવી હતી એ ફરિયાદ સંબંધિત તેમનો જવાબ રજૂ કરવા માટે દેવાયત ખવડને Talala Police મથકે બોલાવવામાં આવ્યા હતા. તેઓ ત્યાં પહોંચ્યા પણ હતા અને તેમને જવાબ પણ નોંધાવ્યો હતો. જો કે બીજી તરફ કોર્ટની અંદર જે રિવિઝન અરજીને લઈને સુનાવણી હાથ ધરવામાં આવનાર હતી તેમાં સિનિયર એડવોકેટ, સિનિયર કાઉન્સિલ એ તુષાર ગોકાણી પણ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જોડાયા હતા. અને હવે દેવાયત ખવડની આ આખા ઘટનામાં કેસમાં જે નવો વળાંક આવ્યો છે એ છે કે પોલીસ હવે રિવિઝન અરજી નહીં પરંતુ પોલીસ હવે જામીન અરજી રદ કરતી એ એક અરજી એ લખી, જે દેવાયતના જામીન મંજૂર થયા છે તે રદ કરવા માટેની અરજી લખી કોર્ટમાં એ રજૂ કરશે અને જેની સુનાવણી 30 ઓગસ્ટે હાથ ધરવામાં આવનાર છે. તમારું શું માનવું છે આખી આ ઘટનાને લઈ તે અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.